પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. શ્રી ગજ્જર સુથાર 66 ગોળ સમાજ ટ્રસ્ટના જીવન સહાય યોજના દ્વારા દિવાળી સ્નેહ મિલન સમારોહ યોજાયો. કલોલમાં શ્રી વિશ્વકર્મા પ્રગતિ મંડળ ખાતે શ્રી ગજ્જર સુથાર 66 ગોળ સમાજ ટ્રસ્ટ દ્વારા જીવન સહાય યોજનાનો તારીખ 16મી નવેમ્બર 2025ના રોજ બીજી વાર્ષિક સાધારણ સભા તેમજ દિવાળી સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય બાળ વિકાસ અધિકારી સંરક્ષણ આયોગ, ગાંધીનગરના અધ્યક્ષ શ્રીમતી ધર્મિષ્ઠાબેન વી ગજ્જર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 66 ગોળ ગજ્જર સમાજના દાતાશ્રીઓ, પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, 66 ગોળ ગજ્જર સમાજના અલગ અલગ ટ્રસ્ટના પ્રમુખ, મંત્રી, ચામુંડા સેવા ટ્રસ્ટ ડિંગુચાના પ્રમુખ તેમજ સમાજના અગ્રણીઓ, મહાનુભાવો તથા જીવન સહાય યોજનાના સભાસદો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જીવન સહાય યોજનાથી સમાજમાં કેવા કાર્યો થયા તેના વિશે વિસ્તૃત માહિતી જીવન સહાય યોજનાના પ્રમુખ શ્રી દ્વારા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અંતે આવેલ સર્વે આમંત્રિત મહેમાનો માટે પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. Deepmala News, Kalol.